નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. જૂનાગઢ જિલ્લામાં અનેક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. કેશોદ, માળિયા, માણાવદર અને મેંદરડા તાલુકામાં ભૂકંપના ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાના આંચકા અનુભવાયા હતા. જોકે સાંજના સમયે છ વાગ્યાને ચોવીસ મિનિટે ભૂકંપનો હળવો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ પાંચ નોંધવામાં આવી હતી. જોકે ગાંધીનગરમાં પણ કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરમાં સીએએ લાગુ કરવા માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. દેશમાં નાગરિકતા સંશોધન નિયમ લાગુ કરવામાં આવ્યો છે. સીએએને લઈને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિસ્થાપિતોને નાગરિકતા મળવાનો રસ્તો મોકળો થયો છે. હવે ત્રણ દેશો બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી આવેલા છ લઘુમતીઓ હિન્દુઓ, ખ્રિસ્તીઓ, શીખો, જૈનો, બૌદ્ધો અને પારસીઓને ભારતીય નાગરિકતા મળી શકશે, જેની સંપૂર્ણ સત્તા કેન્દ્ર સરકાર પાસે રહેશે. જોકે વેબ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં જંગ જામશે. મનસુખભાઈ માંડવિયા અને લલિત વસોયા આમને સામને. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે પોરબંદર બેઠક પર કોંગ્રેસ તરફથી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાને લડવા માટે દિલ્હીથી હાઈકમાન્ડનો ફોન આવ્યો છે. જ્યારે લલિત વસોયા આ પહેલાં પણ પોરબંદર બેઠક ઉપરથી ચૂંટણી લડી ચૂક્યા છે, તો આ વખતે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સામે લડવાના હોવાથી ખરાખરી થવાની છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ બાબતે મોટી જાહેરાત કરવામાં આવી છે. યુઆઈડીએઆઈએ આધાર અપડેટની સમયમર્યાદા વધારવાની જાહેરાત કરી છે. આધાર કાર્ડ ધારકો હવે ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી મફતમાં ઓનલાઈન અપડેટ કરી શકશે. આ સેવાઓ my Aadhaar portal ઉપર ઉપલબ્ધ રહેશે. જો તેઓ તેમના આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવા માંગતા હોય તો તમામ લોકો આ તકનો લાભ લેવો જોઈએ. આમ હવે યુઆઈડીએઆઈ દ્વારા આધાર અપડેટની સમયમર્યાદા વધારવામાં આવી છે, જે હવે આધાર ધારકો ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી મફતમાં ફેરફાર કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટા ઘટાડાની તૈયારીઓ છે.
ન્યૂઝ ફર્સ્ટના અહેવાલો મુજબ કેન્દ્રની મોદી સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવા માટે સક્રિયપણે વિચારણા કરી રહી છે અને આ સપ્તાહના અંત પહેલાં જાહેરાત થવાની પણ પૂરેપૂરી શક્યતા છે. સત્તર માર્ચના રોજ લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થવાના અહેવાલો પણ છે. તે પહેલાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડાની જાહેરાત થઈ જશે તેમ જાણવા મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સીએએ અમલ થયા બાદ દેશભરમાં પોલીસ વિભાગ એલર્ટ પર રાખવામાં આવ્યો છે. સીએએ અમલ થયાની જાહેરાત બાદ દેશભરમાં પોલીસ વિભાગ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. રાજધાની દિલ્હી સહિત ઉત્તર પ્રદેશમાં સંવેદનશીલ વિસ્તારો પર સુરક્ષા દળોનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી ન લડવા કોંગ્રેસના વધુ એક નેતાની પીછેહટ. કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકીએ લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. કોંગ્રેસે ભરતસિંહને આણંદથી લોકસભા લડવાની ઓફર કરી છે. જમ્મુ કાશ્મીર કોંગ્રેસની જવાબદારી તેમની પાસે હોવાથી ભરતસિંહે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે રાજીનામું આપ્યું. આજે બપોરે ભાજપ ધારાસભ્યોની બેઠકમાં નવા મુખ્યમંત્રીની પસંદગી થશે. ખેડૂત આંદોલનની અસર વચ્ચે ભાજપ દ્વારા ગુજરાતની જેમ હરિયાણામાં ચૂંટણી પહેલાં મુખ્યમંત્રી સાથે સરકારમાં બદલાવ કરવામાં આવી રહ્યો છે. જોકે ખેડૂતોનું આંદોલન કામ કરી ગયું કે કોઈ બીજું કારણ રહ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરમાં સીએએ લાગુ કરવા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ આ સીએએ શું છે. બહારના દેશોમાંથી ભારત આવેલા શરણાર્થીઓને નાગરિકતા આપવાનો કાયદો સીએએ છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમોને ભારતની નાગરિકતા મળી શકશે. હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી શરણાર્થીઓની નાગરિકતા માટેનો આ કાયદો છે. આ કાયદા હેઠળ એ લોકો ગેરકાયદે પ્રવાસી છે કે જેઓ ભારતમાં પાસપોર્ટ અને વિઝા વગર રહે છે. શરણાર્થીઓને ભારતની નાગરિકતા માટે ઓનલાઈન અરજી કરવી ફરજિયાત છે. શરણાર્થી અરજદારે જણાવવું પડશે કે તેણે ભારતમાં કયા વર્ષમાં આશરો મેળવ્યો હતો. શરણાર્થી અરજદારો પાસેથી કોઈ પુરાવા માંગવામાં નહીં આવે. તમામ શરણાર્થીઓએ ફક્ત અરજી કરશે અને ગૃહ મંત્રાલય તપાસ કરીને નાગરિકતા આપશે. સામાન્ય રીતે ભારતમાં ઓછામાં ઓછા અગિયાર વર્ષ રહેનારને જ નાગરિકતા આપવાનો નિયમ છે. સીએએ આવતા ત્રણ દેશોના બિન મુસ્લિમોને ભારતમાં છ વર્ષ થયા હોય તો પણ નાગરિકતા મળી જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. વીજ લાઈનો માટે પચીસ ટકા તેમજ વીજ ટાવરો માટે જંત્રીના બસો ટકા વળતર ખેડૂતોને આપવામાં આવશે. મુખ્યમંત્રીએ કેબિનેટની બેઠકમાં આ નિર્ણય કર્યો છે. જોકે જંત્રી દર દર વર્ષે ન વધે તો વીજ ટાવરમાં વળતરમાં વાર્ષિક દસ ટકાનો વધારો પણ આપવામાં આવશે. રાજ્યમાં વીજ ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાનના વળતરમાં બીજી વાર વધારો કરવામાં આવ્યો છે. ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે નુકસાન સામે સરકારના પ્રવર્તમાન જંત્રી દરોના બસો ટકા લેખે વળતર ચૂકવવામાં આવશે. ખેડૂતોની જમીન ઉપરથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇનની પહોળાઈ તથા લંબાઈને ધ્યાનમાં લઈને જમીનના વિસ્તારના પચીસ ટકા લેખે વળતર ખેડૂતોને ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ વધારવામાં આવ્યો છે. કેન્દ્રીય કેબિનેટે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું કે આ નિર્ણયથી અડતાલીસ પોઈન્ટ સડસઠ લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને ફાયદો થશે. જોકે વધારા બાદ કર્મચારીઓનું ભથ્થું છેતાલીસ ટકાથી વધીને પચાસ ટકા થઈ ગયું છે. જોકે આ વધારો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલી ગણાશે. સરકારના આ પગલાંથી ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનધારકોને ફાયદો થશે. ડીએ અને ડીઆર અત્યારે છેતાલીસ ટકા છે, પરંતુ ચાર ટકાના વધારા બાદ તે પચાસ ટકા થઈ જશે. સરકારે જણાવ્યું છે કે ડિયરનેસ અલાઉન્સ અને ડિયરનેસ રિલીફ બંનેમાં વધારો થવાથી સરકારી તિજોરી પર વર્ષે બાર હજાર આઠસો અડસઠ પોઈન્ટ બોતેર કરોડનો બોજ આવશે. જોકે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈમાં વધારવામાં આવે છે. આ વધારા બાદ house rent allowance, child education allowance તેમજ ટ્રાન્સપોર્ટ એલાઉન્સમાં વધારો થશે. જોકે આ સાથે હવે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોને ટેક હોમ પગાર પણ વધશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.